નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. ભરૂચમાં સામૂહિક આપઘાતની ઘટના બની. રેલવે ઇજનેર પત્ની અને પુત્રના મૃતદેહ મળી આવ્યા. પોલીસે તપાસ શરૂ કરી. રેલવે કોલોનીમાં સામૂહિક આપઘાતની ઘટના સામે આવી છે. ઘટના પાછળનું મૂળ કારણ હજુ અકબંધ છે. ઘટનામાં ઘરમાંથી પત્નીની લટકતી અને બાળકની પલંગ પરથી લાશ મળી આવી છે. પુત્રની ગળે ટૂંપો દઈ હત્યા કર્યા બાદ અંકલેશ્વર નજીક ટ્રેન નીચે પડતું મૂકી જીવન ટૂંકાવ્યું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ભરૂચ રેલવે કોલોનીમાં ઘટના બની હતી. બનાવ સંદર્ભે અંકલેશ્વર શહેર અને ભરૂચ રેલવે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડી ઘટનાની તપાસ શરૂ કરી છે. મૃતકના નામ જતીન મકવાણા, કૃપલબેન મકવાણા અને દસ વર્ષીય બાળક વિહાન મકવાણાનો સમાવેશ થાય છે અને મૃતક જતીન મકવાણા રેલવેમાં ઇજનેર છે અને ઊંચી પોસ્ટ પર ફરજ બજાવે છે અને બપોરે સાડા બાર વાગ્યાના અરસામાં મૃતકના પરિવારજનો ભરૂચ પહોંચ્યા હતા અને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ રૂમ ખાતે પરિવારજનોના હૃદય ફાટ રુદનના કરુણ દ્રશ્યો જોવા મળ્યા હતા અને પરિવારજનો આવ્યા બાદ રેલવે પોલીસે ત્રણેય મૃતદેહના પોસ્ટમોર્ટમ માટેની તજવીજ શરૂ કરાવી હતી. બનાવ સંદર્ભે અકસ્માત મોતનો ગુનો નોંધી પોલીસ ઘટના પાછળનું કારણ બહાર લાવવા પ્રયત્ન કરી રહી છે અને આ મામલે એક ચિઠ્ઠી મળી હોવાનું જાણવા મળ્યું છે અને પોલીસ તંત્ર આખી ઘટનાને લઈ હજુ સત્તાવાર નિવેદન ન જાહેર કરતા રહસ્ય ઘૂંટાઈ રહ્યું છે.
રાત્રે એક ને અગિયારે મારા મેસેજ મારા મોબાઈલ નંબર ઉપર એના મોબાઈલ પરથી વોટ્સઅપ આવ્યો. હું સુવાની તૈયારી કરતો હતો, અચાનક મારું ડિસ્પ્લે ઉપર ધ્યાન ગયું મોબાઈલમાં, એટલે મેં જોયું તો આ કે જતીનનો વોટ્સઅપ છે. એટલે મેં સીધો મેસેજ જોયો તો એમાં ચાર પાંચ મેસેજ એને કરેલા હતા, સુસાઇડના જ કરેલા હતા. પોતે પણ સુસાઇડ કરે, એની પત્નીએ સુસાઇડ કરી લીધું છે, વિહાનનું એ પૂરું થઈ ગયું છે, આવો મેસેજ કરી અને એને એક અભિનંદન સરનો મોબાઈલ આપે છે. એની સાથે વાત કરીએ છીએ તો એ લોકો રાજસ્થાન હતા. પછી અમે અહીંયા લોકલ જીઆરપીનો કોન્ટેક્ટ કર્યો તો રાણા સાહેબનો કોન્ટેક્ટ કર્યો, એના દ્વારા અમે અહીંયા પહોંચ્યા. રાત્રે એક મારા મિત્ર હતા નગીનભાઈ દેલવાડિયા, એને રાત્રે મોકલ્યા હતા. એને આખી સિચ્યુએશન રાતની કરી. વહેલી સવારે અમે સાત વાગે પહોંચ્યા તો અહીંથી દસ બાર કિલોમીટર ગોખણ, કેવું ગામ, ગોખ ગડખોલ ગામની મરી હદમાં આવતા એ ડિવિઝનના પોલીસ કર્મચારીઓ આવીને એનું પંચ રોજ કામ અને એવું કરી ગયા છે. ત્યાં પણ અમે જાણવા જોગ અરજી આપેલી છે. ત્યાં અમારા દીકરા જતીનનું અમે એને ઓળખી કાઢ્યો. ટોટલી ડેડ બોડી. હવે એ તો મારે ક્યાં કયો ગમ આવે, એની કોઈ કોઈ કલ્પના કે હું કોઈ વિચારી નથી શકતો. કોઈ હાથ નહીં, પગ નહીં.
બધી વાત.
કૌટુંબિક લડાઈ તમને કઈ ખ્યાલ હતો કે કૌટુંબિક?
ખ્યાલમાં છેલ્લા ત્રણ મહિનાથી જતીનની અહીંયા બદલી થઈ બારે જડકી. એની પત્નીને અમદાવાદ વસ્ત્રાપુરમાં રહેતા જીમ ચલાવતા ટ્રેનર રાજા શેઠ સાથે અફેર, અનૈતિક સંબંધોના કારણે છેલ્લા ત્રણ મહિનાથી ઘરમાં, એટલે તેડી આવ્યા એને, એના એના મિસિસને અમે એના માવતરે ત્યાં મૂકી આવ્યા હતા કે ભાઈ આને સમજાવો કંઈક, પણ એ લોકો કંઈ સમજાવ્યું નહીં ને એને પ્રોત્સાહન આપ્યું. પછી અગિયાર વર્ષનું બાળકનું અહીંયા અમે એડમિશન લઈ લીધું હતું, એનું ભવિષ્ય ન બગડે એટલા માટે જતીન, એટલે જે આ સુસાઇડ કર્યો મારા દીકરો, અમને કીધા વગર પોતાના બાળકનું ભવિષ્ય ન બગડે એટલા માટે જુનાગઢથી તેડી આવ્યો અને અહીંયા રહેતા. બાર છ બે હજાર ચોવીસના રોજ તેડી આવ્યા. અત્યાર સુધી અમને કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી કરી કે પપ્પા અમને આ વાંધો છે, શાંતિથી રહેતા હતા. પણ આ બાઈની એક અનૈતિક સંબંધોને કારણે જ માત્ર ને માત્ર મારા દીકરા અને દીકરાના દીકરાએ જાન ગુમાવવો પડ્યો છે. એ અમારી પુત્રવધુ હતું નો ડાઉટ, પણ એને અમારી આખી પેઢી ઉપાડી લીધી એમ કહીએ તો ચાલે, આખી પેઢી ઉપાડી લીધી. હા, એને મને સ્પષ્ટ લખ્યું છે કે ત્રુપલે સુસાઇડ કરી લીધેલ છે, મેં બારીએથી જોયું, પપ્પા હવે હું સુસાઇડ કરવા જાઉં છું અંકલેશ્વર અને ભરૂચની વચ્ચે.
ગઈકાલ મોડી રાતે ભરૂચ રેલવે કોલોનીમાં એક ઘટના બની છે, જેમાં જેની સૂચના રેલવે ભરૂચ રેલવે પોલીસ સ્ટેશનને મળતા સ્થળ ઉપર તપાસ કરવામાં આવેલી અને સ્થળ ઉપર તપાસ કરતા એક સ્ત્રી અને એક બાળક મૃત હાલતમાં મળી આવેલ છે. જે બાબતે અકસ્માત નોંધની નોંધ કરીને અને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે પીએમની કાર્યવાહી ચાલુ છે, એટલે એ પીએમની કાર્યવાહી પૂર્ણ થયા બાદ આગળ શું લાઇન ઓફ એક્શન લેવાય છે એ નક્કી કરવામાં આવશે.
અ, ઘરમાંથી કંઈ સાહેબ અ, અંતિમ ચિઠ્ઠી કે એવું કંઈ મળ્યું છે ખરું?
ના, એવું અત્યારે મળી આવ્યું નથી, પણ એ દિશામાં પણ અમે તપાસ કરીશું.
સાહેબ.